જો તમે બર્થડે, મેરેજ એનિવર્સરીના સેલિબ્રેશન માટે બજારમાંથી કેક ખરીદી રહ્યા હોવ તો તમે સાવધાન થઈ જજો. રાજકોટ શહેરના નાણાવટી ચોક પાસે આવેલ અતુલ બેકરીમાંથી જયદેવભાઈ નામના ગ્રાહકે સોમવારના રોજ અતુલ બેકરીમાંથી સાતસો નવ્વાણું રૂપિયાની કેક ખરીદી હતી, પરંતુ ગ્રાહક જ્યારે પોતાના ઘરે કેક લઈને આવ્યો ત્યારે કેકમાંથી દુર્ગંધ આવતી હોય તેમજ તે વાસી હોય તેવું લાગ્યું હતું. ત્યારબાદ ગ્રાહકે અતુલ બેકરી ખાતે કેક પરત આપી હતી, તેમજ કેકના બદલામાં અન્ય પ્રોડક્ટ બેકરીના સંચાલક દ્વારા ગ્રાહકને પધરાવવામાં આવી હતી. જો કે ગ્રાહકને ફરી પાછી પધરાવવામાં આવેલ ચોકો પોપ પણ એક્સપાયરી વાળી હોવાનું સામે આવ્યું હતું. મીડિયા સાથેની વાતચીતમાં ખુદ બેકરીના સંચાલકે કબૂલ્યું હતું.
રાજકોટના નાણાવટી ચોકમાં આવેલી અતુલ બેકરીની અંદર જે કેકનો વાયરલ વિડીયો થયો છે, કેક જે લેવા આવનાર છે યુવક, તેમની સાથે આપણે વાત કરશું, કારણ કે આ એ જ બેકરી છે કે જ્યાં કેક લેવામાં આવ્યું હતું અને ત્યારબાદ કેક વાસી નીકળ્યું અને બદલાવા આવતા એક્સપાયરી ડેટના અમુક વસ્તુઓ છે તે આપવામાં છે.
સાતસો નવ્વાણું રૂપિયાની એક કિલોની અમે કેક લાવ્યા હતા. એ કેક આખી બગડેલી નીકળી હતી, વિડીયોમાં બતાવી છે એવી રીતે, અને અંદરથી આખો ભૂકો ભૂકો અને ચૂરો ચૂરો અને કેકમાંથી વાસ આવતી હતી. એટલે અમે લોકોએ ખાલી સેલિબ્રેશન કરી, એક ફોર્માલિટી કરીને અહીંયા બદલાવા માટે આવ્યા. તો એ બદલી આપવાના તો એ લોકોએ હા પાડી કે અમે બદલી આપશું પણ પૈસા પાછા નહીં આપું. તો એના બદલે અમે લોકોએ ચોકો પોપ્સ ને જે કપમાં ફ્રોઝન ડેઝર્ટ આવે એ અને એક કેન્ડી લાવ્યા હતા. હવે એમાંથી પણ અડધા કરતાં વધારે આઈટમો એક્સપાયરી ડેટવાળી હતી.
ગઈકાલની જે ઘટના છે તેને લઈને આપણે વાત કરવા આપણે બેકરી અંદર આવ્યા છીએ. ભાઈ આવી ગયા છે. દાદા, તમે આ બેકરીને સંચાલન કરો છો. ગઈકાલની એક એક્સપાયરી કેક હતી, એક્સપાયરી જે આ ચોકોસ ને આવું છે, શું કેવું છે તમારું?
એમાં એવું હતું કે એક્સપાયરી અમારે બધું પાછું જાય, બરાબર છે. હવે મેડમે છે ને પાછળ એક્સપાયરી વાળીનું મૂક્યું હતું, બરાબર છે. હવે એ ભાઈ આવ્યા છે, એમાંનું ત્રણ ચાર કસ્ટમર હતા, એટલે કેક લઈને પાછી આવ્યા. એટલે કેકમાં ફોલ્ટ નહોતો, પણ તમને બતાવું છું, અમે અહીંયા કેક મોકલી કે કોઈ વાંધો નહોતો, પછી વધારે થોડું બોલતા હતા. એટલે મેડમે એને પચીસ કોકો ચોકોપોપ માંગ્યા, તો એને એમ સીધું એ કરે એ બે ત્રણ હારે દેવાઈ ગયા, બીજું કાંઈ નથી એમાં.
એક્સપાયરી હોય તો અલગ રખાય ને, આમાં કોઈ પણ હું દાખલા તરીકે હું આવ્યો છું કે હું લઉં તો એ સ્વાભાવિક છે.
આમાં એમાં એને ભૂલ થઈ ગઈ, પણ આમાં હું અમે પાછળ એને ભૂલથી રખાઈ ગયું, બરાબર. હવે એટલે એમાં હું ભૂલ એટલે પાછળ રાખી ગઈ, એક હારે ત્રણ ચાર જાય ને એટલે હારે અમે રિપ્લેસમાં જો અમારે બધું રિપ્લેસ જો વ્યૂ જ જાય.
એ તો હું સમજી ગયો, પણ આમાં રાખો એટલે કોઈ પણ ગ્રાહક એકારે પચીસ લેવા છે તો હું તો અહીંયા નજીક પડે જ લેવાનું ને દાદા.
આ હવે આ રખાય નહીં, એ સાચી વાત છે તમારી. હવે બીજી વાર આપણે ધ્યાન રાખવું પડે.
વિડીયો વાયરલ થતા હાલ જે દુકાનદાર છે તે પણ કહી રહ્યા છે કે અમારી ભૂલ છે, બીજી વાર આ પ્રકારની ઘટના નહીં બને. જે ફ્રીજની અંદર એક્સપાયરી વસ્તુ રાખવામાં આવી હતી તે નહીં રાખે. કેમેરા પર્સન દેવજી રંગાડિયા સાથે રહીમ લાખાણી, Gujarat First, Rajkot.
સંભાળી રહ્યું છું. ગઈકાલે સાંજે જે છે એક સોશિયલ મીડિયાના પ્લેટફોર્મ પર જે છે એક વિડીયો વાયરલ થયો હતો. એ વિડીયોની અંદર જે છે ગ્રાહક દ્વારા જે છે એક કેક અને બીજી અલગ અલગ વસ્તુઓ જે નાણાવટી ચોક પાસે અતુલ બેકરી આવેલી છે તેની અંદરથી જે છે ખરીદ કરવામાં આવી હતી અને જ્યારે તે કેક જે છે તેમના દ્વારા જોવામાં આવી તો કેક જે છે વાસી કેક જોવા મળેલ હતી અને બીજી જે કંઈ પણ વસ્તુઓ તેમણે લીધેલી હતી તો તેની અંદર જે છે વસ્તુઓ બધી એક્સપાયરી ડેટવાળી વસ્તુઓ આપણને જોવા મળેલી હતી. તો તે વિડીયોના અનુસંધાને હાલ જે છે રાજકોટ મહાનગરપાલિકાની ફૂડ વિભાગની ટીમ દ્વારા જે છે તે છે હાલ ચેકિંગ હાથ ધરવામાં આવેલ છે અને આપ જોઈ શકો છો કે જે કંઈ પણ અહીંયા વાસી વસ્તુઓ કે એક્સપાયરી ડેટવાળી વસ્તુઓનો જે કંઈ પણ જથ્થો આપણને હાલ જોવા મળશે અહીંયા, તો તે બધા જથ્થાનો હાલ જે છે સ્થળ પર જ નાશ કરવામાં આવશે.